નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં સુપેડી ગામે આવેલા પ્રખ્યાત મોરલી મનોહર મંદિર દ્વારા પ્રસાદનું અનોખું આયોજન કરવામાં આવ્યું. સુપેડી મુરલી મનોહર મંદિર ખાતે મકર સંક્રાંતિ હોય ધ્વજારોહણ કાર્યક્રમ દરમિયાન સમસ્ત સુપેડી ગામને પ્રસાદનું આમંત્રણ આપેલ. ધોરાજી, ઉપલેટા, સુપેડીના હજારો ભક્તોએ પ્રસાદનો લાભ લીધેલ. દ્વારકામાં જે ભક્તગણ દ્વારકાધીશની ધ્વજા ન ચડાવી શકતા હોય તે મોરલી મનોહર મંદિરમાં ધ્વજા ચડાવે તેટલું જ પુણ્ય મળે છે, કારણ કે દ્વારકા ખાતેના દ્વારકાધીશ મંદિર જેટલું જ આ મંદિર પૌરાણિક હોવાની માન્યતા છે. સુપેડીમાં મોરલી મનોહર મંદિરથી વાજતે ગાજતે ધ્વજારોહણ કરવામાં આવેલ અને સમસ્ત સુપેડી ગ્રામજનોને ભોજન રૂપે પ્રસાદ વિતરણ કરવામાં આવેલ.
જય દ્વારકાધીશ. આપ નિહાળી રહ્યા છો શ્રી મુરલી મનોહર મંદિર, રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામે, જ્યાં આજે મકર સંક્રાંતિ નિમિત્તે સમસ્ત ગામ ધુવાડા બંધ એટલે કે ઘોડાપુર, જે હજારોની સંખ્યામાં ભક્તજનો પ્રસાદનો આનંદ કરી રહ્યા છે અને વિશેષ આજ વિરમદરના ગામના ધજાજી પણ છે. તો આજના મકર સંક્રાંતિ પર્વ ઉપર દાન પુણ્યનું જે મહત્વ છે એ વિશેષ ભગવાનના આશીર્વાદથી આજનું કાર્ય ભગવાનના શ્રી ચરણોમાં પધરાવીએ અને વિશેષ બધાના સુખ સંપદા માટે પ્રાર્થના પણ કરીએ એવા જય દ્વારકાધીશ.
આજનો કાર્યક્રમ શું મહત્વ છે?
આજનો કાર્યક્રમ દાન પુણ્ય માટેનો વિશેષ દિવસ કહેવામાં આવે છે. તો આજના દિવસે સુપેડી ગામે શ્રી મુરલી મનોહર દ્વારા કીડીનું કીડિયારું, માછલાને લોટ, ગાયને નિરણ, કબૂતરાને ચણ અને કૂતરાને લાડવા અને સમસ્ત જે કાંઈ મનુષ્ય ભગવાન ગામ સમસ્ત જે જમણવાર છે એ અદ્ભુત ઘોડાપુરથી આગળ વધી રહ્યું છે. તો આ શ્રી મુરલી મનોહર મંદિર દ્વારા બધા ભક્તજનોને આશીર્વાદ રૂપે સરસ મજાના ભગવાન પ્રાર્થના પૂર્વક આપણે કહીએ છીએ કે ભગવાન અમને આશીર્વાદ આપો કે આવા નવા ધર્મના કાર્ય અમે કરતા રહીએ. જય મુરલી મનોહર, જય દ્વારકાધીશ.